ભરૂચ જિલ્લાના સાડત્રીસ કેન્દ્રો પર આજરોજ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા મહેસૂલી તલાટી વર્ગ ત્રણની પ્રાથમિક પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા આજે એટલે કે રવિવાર ચૌદ સપ્ટેમ્બરના રોજ મહેસૂલી તલાટી વર્ગ ત્રણની પ્રાથમિક પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. આ પરીક્ષા રાજ્યના ત્રેવીસ જિલ્લામાં કુલ એક હજાર ત્રણસો ચોર્યાસી સેન્ટર ઉપર લેવાશે. ભરૂચ જિલ્લાની વાત કરીએ તો પરીક્ષા માટે જિલ્લામાં કુલ દસ હજાર આઠસો બેતાળીસ ઉમેદવારો નોંધણી કરાવી છે, જે સાડત્રીસ અલગ અલગ પરીક્ષા કેન્દ્ર ઉપર પરીક્ષા આપી રહ્યા છે. તેત્રીસ શાળાઓ અને ચાર કોલેજોને પરીક્ષા માટે કેન્દ્ર તરીકે ફાળવવામાં આવી છે. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પરીક્ષા કેન્દ્ર બહાર ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. દરેક ઉમેદવાર માટે I D checking, mobile phone checking અને સ્માર્ટ વોચનું ચેકિંગ કરવામાં આવી રહ્યું.
નમસ્કાર. ભરૂચમાં તલાટી રેવન્યુની પરીક્ષા આપી રહેલા સૌ પરીક્ષાર્થીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અત્રેની નારાયણ વિદ્યાવિહારમાં બે યુનિટ આપવામાં આવ્યા છે, જેમાં ત્રણસો ત્રણસો એટલે કે કુલ છસો બાળકો પરીક્ષા આપશે. બાળકોની પરીક્ષા માટેની તમામ પૂર્વ તૈયારીઓ અત્રેની શાળામાં પૂર્ણ કરી દેવામાં આવી છે અને તમામ વિદ્યાર્થીઓ ખૂબ મુક્ત રીતે પરીક્ષા આપી શકે તેની સગવડો કરવામાં આવી છે.